ગરીબ મધ્યમ વર્ગના લાભાર્થીઓના ઘરના સ્વપ્નને સાર્થક કરતી યોજના એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના. ભાડાના મકાનમાંથી મુક્તિ અપાવવા બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. લાભાર્થી પ્રજાપતિ પ્રવીણભાઈ. ભાડાના મકાનમાંથી મુક્તિ અપાવવા બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. લાભાર્થી પ્રજાપતિ પ્રવીણભાઈ. કાચા મકાનમાં રહેતા અને નબળી આર્થિક સ્થિતિ ધરાવતા ગરીબ લાભાર્થીઓએ પાકા મકાનમાં રહેવા મળશે તેવું સ્વપ્નમાં પણ વિચાર્યું નહીં. દેશના તમામ નાગરિકો પાસે પોતાનું ઘર હોય તેવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પના છે, જેને સાકાર કરવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન શ્રીએ શહેરી અને ગ્રામીણ વિસ્તારો માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી, જેના લીધે કાચા મકાન ધરાવતા અને ઘર વિહોણા અનેક લોકોના સપના ઘરના સ્વપ્ન સાચા થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા પાટણ જિલ્લાના સુજનીપુર ગામના વતની પ્રજાપતિ પ્રવીણભાઈને પોતાના સ્વરૂપ સ્વ- સ્વપ્નરૂપે ઘર મળ્યું છે. આ મકાન મળ્યાની ખુશીને પ્રસંગે પ્રજાપતિ પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે સરકારશ્રી દ્વારા મારા જેવા મધ્યમ વર્ગના વ્યક્તિને એક લાખ અને વીસ હજારની સહાય મળી છે, જેને લીધે હું આવું સરસ મજાનું ઘર બનાવી શક્યો છું. પહેલાં અમે ભાડાના મકાનમાં રહેતા હતા. સરકારશ્રી દ્વારા મને એક લાખ અને વીસ હજારની સહાય મળી, તેનાથી મકાન બનાવી શક્યો છું. પહેલાં ભાડાના મકાનમાં પાણીની પણ તકલીફ પડતી હતી, ચોમાસામાં પણ ખૂબ હેરાન થવું પડતું હતું. તેમાંથી મને અને મારા પરિવારને તેમાંથી મુક્તિ મળી છે, એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. ગામના લોકોને પણ કહું છું કે સરકારશ્રીની આવી યોજનાનો અવશ્ય લાભ લેવો જોઈએ.
હું પ્રજાપતિ પ્રવીણભાઈ ગોવાભાઈ, ગામ સુજનીપુરનો રહેવાસી છું. સરકારની સહાયથી એક લાખને વીસ હજાર રૂપિયાની મને સહાય મળી છે. હું ભાડાના મકાનમાં અત્યાર સુધી રહેતો હતો. સરકારે મને એક લાખને વીસ હજારની સહાય કરી, એનો આભાર. બીજા ભાડાના મકાનમાં પાણીની તકલીફ પડતી હતી, ચોમાસામાં તકલીફ પડતી હતી. સરકારે સહાય કરી એના બદલ આભાર. ગામ વતીને લોકોને એવું કહું છું કે આવી સરકારનો લાભ લેવો જરૂરી છે.